હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 7 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 915 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 3600 રૂપિયાથી લઈ 5050 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1138 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1390 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 4000 રૂપિયાથી લઈ 4550 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1340 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 2560 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1320 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 3900 રૂપિયાથી લઈ 4800 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3000 રૂપિયાથી લઈ 4368 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1275 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 995 795 રૂપિયાથી લઈ 895 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1326 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 2472 રૂપિયાથી લઈ 2472 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1090 રૂપિયાથી લઈ 1219 રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 2130 રૂપિયાથી લઈ 2598 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. મગફળી ઝીણીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 870 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 975 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1550 રૂપિયાથી લઈ 3110 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1392 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1720 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2360 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1280 રૂપિયાથી લઈ 1780 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 420 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. હવે જોઈએ જુવાર. જુવાર પીળી. જુવાર પીળીના જે ભાવ છે 450 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 680 રૂપિયાથી લઈ 780 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 597 રૂપિયાથી લઈ 654 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 588 રૂપિયાથી લઈ 616 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1510 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.